ઉનાળો શરૂ થઈ ગયો છે અને ઉનાળાની સિઝનમાં મને એક જ વાત ખૂબ જ ગમે છે. ઉનાળો આવતા જ બજારમાં કાચી કાચી ખાટી ખાટી કેરીઓ મળવાનું શરૂ થઈ જાય છે. તો આજે આપણે લઈને આવ્યા છે કાચી કાચી કેરીની રેસીપી. આ એક એવી રેસીપી છે કે જેને તમે 15થી 20 દિવસ સુધી ફ્રીઝમાં અને બહાર રાખો તો અઠવાડિયા સુધી ખાઈ શકો છો. આ રેસીપી મારા બાના સમયથી બનતી આવતી રેસીપી છે. તો ઘરની રેસીપી છે તો સામગ્રી પણ ઘરમાંથી જ મળી રહેશે અને બનાવવામાં તો એકદમ સરળ છે. તો ચાલો શરૂ કરીએ. હેલો એવરીવન, હું તૃષા, Trusha's recipe ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાચી કેરીનું ખાટું મીઠું શાક બનાવવા માટે મેં અહીંયા બે કાચી કેરીને લીધેલ છે. કાચી કેરીને આપણે પીલરની મદદથી છોલી લઈશું. જુઓ, વાતો વાતોમાં કેરીના છોતરા ઉતારીને કેરીને મેં તૈયાર કરી લીધી છે. પણ જો તમે છોતરા સાથે બનાવવા ઈચ્છો તો પણ બનાવી શકો છો. છોતરા ઉતારીને આ રેસીપી બનાવશો તો કેરી એકદમ સોફ્ટ થઈ જશે, જે ખાવામાં ખૂબ જ મજા આવે છે. હવે આપણે કેરીને મીડિયમ સાઇઝના પીસમાં કટ કરી લઈશું અને ગોટલાને અલગ કરી લઈશું. આ ગોટલાઓને ફેંકી ન દેતા આપણે તેને દાળ શાકમાં ખટાશ તરીકે ઉપયોગમાં લઈ શકીએ છીએ. હવે હું એક તપેલીમાં એક ગ્લાસ પાણીને ગરમ કરવા મૂકું છું. પાણીમાં 1/4 ટીસ્પૂન હળદર અને અડધી ચમચી જેવું મીઠું નાખ્યું છે. મીઠું અને હળદર નાખવાથી કેરીની ખટાશ બેલેન્સ થઈ જાય છે. જુઓ, પાણી કેવું સરસ ઉકળવા લાગ્યું છે. હવે આપણે કેરીના કાપેલા ટુકડા નાખીશું અને ચમચી વડે સારી રીતે મિક્સ કરી લઈશું. કેરીને આપણે આશરે 3 મિનિટ જેવું પાણીમાં ઉકાળીશું. કેરી થોડીક સોફ્ટ થાય ત્યાં સુધી જ આપણે તેને પકાવવાની છે, તે વધારે પોચી ન થવી જોઈએ. કેરીમાં જો થોડી સોફ્ટનેસ હશે ને તો મોઢામાં મૂકતા જ ઓગળી જશે. અહીંયા 3 મિનિટ જેવું થઈ ગયું છે. તો કેરીને આપણે એક ચાળણીમાં કે કાણાવાળા વાસણમાં નીકાળી લઈશું, જેનાથી જે એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જશે. હવે કેરીના ટુકડાઓને થોડા ઠંડા થવા દઈશું. જ્યાં સુધી કેરી ઠંડી થાય છે ત્યાં સુધી આપણે થોડી બીજી તૈયારી કરી લઈએ. તેના માટે એક પેન અથવા કઢાઈને લઈ લઈશું. પેનમાં અડધી ચમચી જેવું તેલ નાખીશું. જેવું તેલ ગરમ થાય તેમજ તેમાં 8થી 10 દાણા મેથીના નાખીશું. તેને લો ફ્લેમ પર 1 મિનિટ જેવું શેકીશું. આ રેસીપી વર્ષો જૂની છે એટલે તેમાં નાખેલી બધી જ વસ્તુઓ શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય તેવી જ છે. મેથી ખાવાના ફાયદા તો તમને બધાને ખબર જ હશે ને? જો, મેથીનો કલર થોડો ચેન્જ થઈ ગયો છે. હવે તેને ખાંડણીમાં લઈ લઈશું.
અને તેનો કરકરો પાવડર બનાવી લઈશું. આપણે વધારે ફાઇન પાવડર કરવાનો નથી. આપણે જેમાં મેથી શેકી હતી તે જ વાસણ ફરી લઈ લઈશું અને તેમાં બીજું 1 ચમચી જેવું તેલ ઉમેરીશું. જેવું તેલ થોડું ગરમ થશે તેમ જ તેમાં થોડી હિંગ નાખીએ. હિંગ નાખવાથી સુગંધ અને સ્વાદ ખૂબ જ સરસ આવે છે અને હિંગ આપણી પાચન શક્તિ વધારે છે અને સાથે જે ગેસની પણ પ્રોબ્લેમ થતી હોય તે નથી થતી. હવે આપણે જે કેરી બાફીને રાખી છે તેને નાખીશું અને તેને અડધી મિનિટ જેવું સાતળવા દઈશું. જો કેરી થોડી સતળાઈ ગઈ છે. હવે નાખીશું ગોળ. મેં અહીંયા એક વાડકી ભરીને ગોળ લીધો છે. પહેલાં મેં અડધી વાડકી જેવો ગોળ નાખ્યો છે. હવે તેને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રેસીપી તમે ગોળથી જ બનાવજો, તેનાથી ખૂબ જ સરસ ટેસ્ટ આવશે. ખાંડ ન વાપરશો. ગોળ થોડો મિક્સ થઈ ગયો છે. હવે આપણે બાકીનો ગોળ નાખી દઈશું. ગોળને સારી રીતે મિક્સ કરી તેને ઓગળવા દઈશું. ગોળ ખાવાથી આપણી ઇમ્યુનિટી વધે છે અને ગોળ ડાયાબિટીસ હોય તેવા લોકો પણ થોડા પ્રમાણમાં લઈ શકે છે. હવે નાખીશું થોડા કોરા મસાલા. આપણે જે મેથીને અધકચરી વાટીને નાખી હતી તે પહેલાં નાખી દઈશું અને તીખાસ અને સરસ કલર આવે તે માટે 1 ચમચી જેવું લાલ મરચું નાખીશું અને 1/4 ટીસ્પૂન હળદર નાખીશું અને સાથે જ 1 ચમચી જેવું ધાણા જીરું પાવડર નાખીશું. બધા મસાલાને હળવે હાથે સારી રીતે મિક્સ કરી લઈશું. જુઓ, ગોળની પણ સરસ ચાસણી થઈ ગઈ છે અને મસાલા નાખવાથી તેની સરસ રંગત આવી ગઈ છે. હવે નાખીશું મીઠું. મીઠા વગર તો રેસીપી જ અધૂરી છે, પણ મીઠું પ્રમાણસર નાખવું. તો અહીંયા અડધી ચમચી જેવું મીઠું નાખી દઈશું. હવે બધાને હલાવીને 2થી 3 મિનિટ જેવું શાકને સીજવા દઈશું. જુઓ, સરસ ખાટું મીઠું કેરીનું શાક બનીને તૈયાર છે. તો ચાલો તેને એક બાઉલમાં નીકાળી લઈએ. આ શાક તમે એકવાર બનાવીને જોજો, ગળ્યા અથાણા કરતાં પણ વધારે ખાવામાં મજા આવશે. થેપલા, ઢેબરા અને તીખી પૂરી સાથે ખાશો ને તો તો મજા જ પડી જશે અને દાળ ભાત સાથે તો એકદમ અમેઝિંગ કોમ્બિનેશન લાગશે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવો અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરશો. Thank you for watching our video.